નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ, હું છું સિદ્ધિ. આખી દુનિયાના અર્થતંત્રમાં ચાલી રહેલી ઉથલપાથલની વચ્ચે સોનાના ભાવમાં છેલ્લા કેટલાય સમયથી આગ ઝરતી તેજી છે. દિવાળીનો તહેવાર છે, આજે ધનતેરસ છે, લોકો સોનું ખરીદવાનો ખાસ આગ્રહ રાખે છે. ત્યારે રાજ્યમાં સતત વધતા સોનાના ભાવને પગલે નવું સમીકરણ ઊભું થયું છે. સોનાનો ભાવ ખૂબ જ ઊંચો ગયો છે તો ચાંદી પણ દોઢ લાખથી ઉપર ગઈ છે. ત્યારે લોકો હવે સોનાને સેફ ઇન્વેસ્ટમેન્ટ તરીકે પણ જોઈ રહ્યા છે. હવે લોકો સોના ચાંદીના ઘરેણાને બદલે લગડી ખરીદવાનું પસંદ કરે છે. એવો ટ્રેન્ડ થઈ ગયો છે, કારણ કે તેમાં મજૂરીનો ફાયદો થતો હોય છે. દુનિયામાં જેટલી પણ સેન્ટ્રલ બેંક છે તે અત્યારે ગોલ્ડ અને સિલ્વરમાં ઇન્વેસ્ટમેન્ટ કરી રહી છે. ચાંદીના ભાવમાં પણ ખૂબ વધારો થયો છે. સામાન્ય અને ગરીબ વર્ગ માટે સોનું એ માત્ર હવે એક સ્વપ્ન બની ગયું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ચર્ચા કરીએ કારણો શું છે, આગામી સમયમાં કેટલું રિટર્ન આ સોનું છે તે આપી શકે અને તહેવારોની સિઝનમાં જ્યારે સોના ચાંદીની ખરીદી થતી હોય છે ત્યારે માર્કેટ પર એની કેવી અસર થાય છે. આપણી સાથે માર્કેટ એક્સપર્ટ જીગર શાહ જોડાયા છે. જીગરભાઈ, જે પ્રમાણે સોનાના ભાવ અત્યારે આસમાને છે, બે તરફે એનો ફાયદો જોઈએ. રોકાણકારો જેમણે ભૂતકાળમાં ખરીદ્યું છે એમના માટે આ ભાવ ફાયદાકારક છે, પણ નવા રોકાણકારોને આ સોનાનો ભાવ ખૂબ જ નુકસાનકારક લાગી રહ્યો છે. આજે ધનતેરસમાં ખરીદી પણ ઓછી જોવા મળી. શું કહેવું છે તમારું, જે પ્રમાણે આ રીતે ભાવ વધી રહ્યો છે, ફાયદો નુકસાન બંને શું છે આના?
એમાં ફાયદો એ છે કે ઇન્ડિયાની અંદર લગભગ દરેક ઘરમાં એક ગોલ્ડ રાખવાનું, ગોલ્ડ રિઝર્વ કરવાનું એક ચલણ હતું, એક ટ્રેડિશન હતી. એટલે એ જે ટ્રેડિશનની અંદર આજની તારીખમાં આપણે જોવા જઈએ તો ઇન્ડિયાના દરેક સામાન્ય માણસ પાસે એક એક સરસ અમાઉન્ટનું સોનું કહી શકાય એવું દરેક જણના ઘરમાં થઈ ગયું. કે જે વેસ્ટની કન્ટ્રીઝની અંદર આપણે વાત કરીએ તો વેસ્ટની કન્ટ્રીમાં એ ગોલ્ડ સાચવવું, ગોલ્ડ ખરીદવું, ગોલ્ડ રાખવું, ગોલ્ડ ઓર્નામેન્ટ્સ પહેરવા એ કંઈ ટ્રેડિશન નથી. એટલે તમે બીજી રીતે જુઓ તો કદાચ આપણા ટ્રેડિશનના હિસાબે, વર્ષો જૂની ટ્રેડિશનના હિસાબે આપણને એક ઘણા સારો બેનિફિટ થયો અને દરેક જણા પાસે આજે એક વેલ્યુ થઈ છે. આ ઇન્ડિયામાં ખાલી વેલ્યુ નથી, આ ઇન્ટરનેશનલ વેલ્યુ છે. એટલે દરેક જગ્યાએ સોનાનો ભાવ આ જ છે. એટલે આપણે એ રીતે આપણે વિચારવા જઈએ તો ઇન્ટરનેશનલી પણ આપણે આની એક દરેક જે પર હેડ જેની નેટવર્થ કહીએ એક સામાન્ય ભારતીયની, એ વધી ગઈ.
હવે એનું નેગેટિવ સાઈડ જોવા જઈએ તો હવે આ ભાવે જે માણસને નવું સોનું ખરીદવું છે કે જેને કોઈક નવો પ્રસંગમાં આવે છે અને જેને કોઈને કંઈક કરવું છે, એ લોકો માટે બહુ ડિફિકલ્ટ થઈ ગયું. એના માટે હમણાં સરકારે નાઇન કેરેટનું પણ એક હોલમાર્ક જે ડિક્લેર કર્યો કે જે પહેલાં બાવીસ કેરેટ, અઢાર કેરેટ, ચૌદ કેરેટ જ હતો, એના પછી નવ કેરેટનો પણ હોલમાર્ક એ લોકોએ ડિક્લેર કર્યો અને નવ કેરેટના પણ હવે દાગીના માર્કેટમાં મળે છે અને હોલમાર્કવાળા નાઇન માર્કેટ નાઇન કેરેટના દાગીના મળી શકે. સી, આ જે સિચ્યુએશન છે દુનિયામાં જે રીતે જોઈ રહ્યા છે, આપણે એક રીતે ચોક્કસ જોઈશું કે છેલ્લા વીસ વર્ષમાં એક સામાન્ય માણસનો, એક પગારદારનો જેટલો સેલરી વધ્યો હતો, એની કમ્પેરિઝનમાં ગોલ્ડમાં એટલો મોટો ઉછાળો છેલ્લા વીસ વર્ષમાં નહોતો આવ્યો, જે છેલ્લા આપણે પોસ્ટ કોવિડ બે હજાર વીસથી બે હજાર પચીસમાં આપણે જોયો. એટલે એવું થઈ કહી શકીએ કે માણસોની ઇન્કમમાં વધારો પહેલાં થયો હતો અને ગોલ્ડના ભાવમાં ઉછાળો હવે પછી આવ્યો છે. બટ સોનું અને ચાંદીની અંદર જે ભાવનો ઉછાળો આવ્યો છે એ વીસ વર્ષના ભાવની કમ્પેરિઝનમાં જોવા જાવ તો માણસોની એક પર હેડ ઇન્કમમાં પણ સામે પેરેલલી એટલો વધારો થયો છે. પણ ચોક્કસ એક એક સ્ટ્રોક લાગે કે એક એક સાયકોલોજીકલ ફિયર થાય એવો ભાવ આ સોના ચાંદીનો બંનેનો છે આજે.
બિલકુલ, આ વર્ષે આજે ધનતેરસ હતી. ધનતેરસ અને દિવાળીમાં લોકો ખરીદી કરતા હોય છે, પુષ્ય નક્ષત્રમાં પણ કરતા હોય છે. આ વર્ષે કેટલી અસર જોવા મળી? માર્કેટમાં કેવું દેખાયું સોનાની ખરીદી, ચાંદીની ખરીદીને લઈને વલણ?
મને રિટેલ સ્ટોરમાં શું સિચ્યુએશન છે કે એના કોઈ ડેટા હજુ આવ્યા નથી. હજુ કાલે એકચ્યુઅલ ડેટા આવશે કે રિટેલ સ્ટોર્સનો મને એક્સપિરિયન્સ નથી.
હમ
બટ ચોક્કસ આ ભાવે લોકોએ એક શુકન તરીકે લીધા હશે, શગુન તરીકે લીધા હશે, બટ મોટી ખરીદી અત્યારે કરવાનું લોકો ટાળ્યું હશે, કારણ કે આ ભાવે મેકિંગ ચાર્જીસ, because તમે ગોલ્ડનો જે રેટ હોય એના ten percent, twenty percent, twenty five percent એવા મેકિંગ ચાર્જીસ હોય. એટલે જે તમે આપ કીધું એ પ્રમાણે આ ભાવે દાગીના બનાવવા કરતાં કોઈ માણસ લગડી લે અને જ્યારે જે સોલિડ લે, બાર લે કે જે લગડી લે, જેને આપણે લગડી કહીએ છીએ, તો એની અંદર મેકિંગ ચાર્જીસમાં જ્વેલર્સને ખાસ બેનિફિટ ના હોય. એ રિફાઇનરીથી જ રેડી આવે ને એ ડાયરેક્ટ જ આપવાનું હોય, એટલે સો બસો રૂપિયાના માર્જિનમાં લગડી વેચાતી હોય. એટલે જ્વેલર્સ માટે આ ચોક્કસ આજનો દિવસ એવો જે જે દર વર્ષમાં જે સારો એવો ઓછા વેચાણ જોવા મળતું હતું, એવું આજ આજના દિવસનો ડેટા નહીં આવે.
બિલકુલ, રોકાણ માટે જે લોકો વિચારી રહ્યા છે એમના માટે અત્યારે આ સમય નથી. સોનાની સાથે જો ચાંદીની વાત કરીએ જીગરભાઈ, ચાંદીનો ભાવ પણ એટલો વધ્યો છે, એની પાછળના કારણો શું દેખાઈ રહ્યા છે?
ચાંદી એક ગ્લોબલ ઇન્ડસ્ટ્રીયલ કમોડિટી છે. હવે એની અંદર એવું છે કે ચાંદીનો મેક્સિમમ યુઝ હવે રિન્યુએબલ એનર્જીસમાં, ગ્રીન એનર્જીના જે સેક્ટરમાં જે અત્યારે જે ચાલી રહ્યું છે, જે એક્સપાન્શન ચાલી રહ્યું છે એની અંદર છે. એટલે સપોઝ સોલાર છે, સેમિકન્ડક્ટર છે, ઈવી ઈવીના સર્ટેન ચિપ્સ છે, લેપટોપ છે, મોબાઈલ છે, આ દરેકની જગ્યાએ દરેકની પાર્ટ્સની અંદર કમ્પોનન્ટમાં સિલ્વર રહેલું છે. આના સિવાય ફૂડની ઘણી બધી આઇટમ કે જે આપણે નોર્મલી એફએમસીજીની આઇટમમાં પણ સિલ્વરનો યુઝ થાય છે. એટલે સિલ્વરનો યુઝ બહુ મોટો છે અને એની સામે જેટલું પણ ઇન્ડિયાનું પોપ્યુલેશન વધે છે, વર્લ્ડ વાઇઝ પોપ્યુલેશન વધે છે, પર્ચેસિંગ પાવર વધી રહ્યો છે, એ પ્રમાણે આપણે અત્યારે જે જોઈ રહ્યા છે એ પ્રમાણે ગોલ્ડની સામે સિલ્વરનું ઇન્ડસ્ટ્રીયલ કન્ઝમ્પશન વધારે છે, એટલે સિલ્વર આઉટ પરફોર્મ કરી રહ્યું છે.
બિલકુલ, જો રોકાણની વાત કરીએ તો અત્યારે એવો માહોલ છે કે સ્ટોક અને ક્રૂડ કરતા પણ વધારે રિટર્ન છે તે સોનામાં મળી રહ્યું છે. એટલે હવે રોકાણકારો શું વિચારવાનું? આજે વધતા ભાવ છે એ ટૂંકમાં ટૂંકા સમયના છે, લાંબા ગાળાના છે? સોનામાં રોકાણ કરવાના સલામત રસ્તા કયા છે? કારણ કે અત્યારે એક ડિજિટલ ગોલ્ડનો પણ ઓપ્શન આવ્યો છે.
હા, એટલે ઇટીએફ જેને કહી શકીએ, ડિજિટલ ગોલ્ડ મીન્સ ઇટીએફ કહી શકાય, એટલે એક્સચેન્જ ટ્રેડેડ ફંડ. જે ઇટીએફ જે છે એ ટાટાનું છે, નિપોનનું છે, એવા ઘણી બધી કંપનીઓના ઇટીએફ છે, ઝીરોધાનું છે. એટલે તમે ઇટીએફમાં ઇન્વેસ્ટમેન્ટ કરો, that is safe. એની અંદર તમારે કમ્પેરેટિવલી તમારે જીએસટી નથી લાગતો હતો કે તમારે મેકિંગ ચાર્જીસ નથી આપવા પડતા, કે because લગડીમાં પણ તમારા સો રૂપિયા, બસો રૂપિયા મેકિંગ ચાર્જીસ હોય, એ તમારે ના આપવા પડે. તમારે ખરીદવા જવાનું, વેચવા જવાની કોઈ તકલીફ નથી. તમે તમારા ઘરે બેઠા મોબાઈલ એપ્લિકેશનના થ્રુ, તમારા ટ્રેડિંગ નોર્મલ એપ્લિકેશનના through you can buy it and you can sell it. So અને એના યુનિટમાં પણ એવું છે કે એક મિલીગ્રામનું ગોલ્ડનું યુનિટ છે અને એક ગ્રામનું સિલ્વરનું યુનિટ છે, કે જે નોર્મલી તમને એક જ્વેલર શોપમાંથી તમને એક ગ્રામ સોનું કે એક ગ્રામ ચાંદી, એક મિલીગ્રામ સોનું, એક મિલીગ્રામ ચાંદી તમે ના ખરીદી શકો. સો that તમે એક સિસ્ટમેટિક મેથડમાં તમે રોજ ખરીદી શકો, મંથમાં એકવાર ખરીદી શકો. એક નાની ક્વોન્ટિટીમાં પણ નાનો માણસ પણ એને એનું સેવિંગ ગોલ્ડ એન્ડ સિલ્વરમાં કરી શકે. એના માટે ઇટીએફ છે કે જે લોકોમાં આ ચોક્કસ એનો માર્કેટ રેટ ફિઝિકલના રેટ કરતાં માર્કેટમાં રેટ ઓછો હોય. અનફોર્ચ્યુનેટલી અત્યારે સિલ્વરમાં ઇટીએફમાં પ્રીમિયમ ચાલી રહ્યું છે, બટ ગોલ્ડ એટ પાર છે, એટલે ગોલ્ડ અને સિલ્વરમાં ઇટીએફમાં પણ ઇન્વેસ્ટમેન્ટ કરી શકાય.
બિલકુલ, ટેરિફ અને જે વૈશ્વિક ગતિવિધિઓ છે એના કારણે ભારતના સંદર્ભમાં આજે સોનાની માંગ છે એ ભાવને કેટલી અને કેવી રીતે અસર કરતી હોય છે એ અહીંયા સમજીએ તો એના માટે શું કહેશો?
જે બી ટ્રેડ વોર થઈ રહી છે કે જે પણ જેટલી પણ કન્ટ્રીઝમાંથી અત્યારે ટ્રેડ વોરના હિસાબે ચાઇનાની પર રિસ્ટ્રિક્શન્સ આવ્યા હતા, રશિયાની પર રિસ્ટ્રિક્શન્સ આવ્યા હતા, વર્ષોથી ઈરાન પર રિસ્ટ્રિક્શન્સ છે. એટલે જ્યારે જ્યારે રિસ્ટ્રિક્શન્સ આવે છે ત્યારે એ કન્ટ્રી એમનું રિઝર્વ્સ ડોલર યુએસ ડોલરમાં નથી કરતું અને યુએસ ડોલરમાં સપોઝ રિઝર્વ નથી કરતી જે કન્ટ્રી, એ લોકો પાસે એક safe currency is just a gold and silver. એટલે એ લોકો એમનું ગોલ્ડ રિઝર્વ્સ વધારે, જે ચાઇનાએ કર્યું, જે રશિયાએ કર્યું, જે ટર્કીએ કર્યું, એવું ઘણી કન્ટ્રી છે કે જે નેટ એક્સપોર્ટિંગ કન્ટ્રી છે, જેની ડિપેન્ડન્સી ઇમ્પોર્ટ ઉપર નથી અને જે લોકોની પાસે સરપ્લસ પૈસા હોય છે, એ એ લોકો એમનું જે રિઝર્વ્સ ગોલ્ડમાં વધારતા ને વધારતા જ જાય છે. અને એના હિસાબે પણ વર્લ્ડની અંદર જેટલું ગોલ્ડ અને સિલ્વરનું પ્રોડક્શન થાય એનાથી વધારે આ સરકાર સ્ટોર કરી લે છે, રિઝર્વ્સ ક્રિએટ કરી દે છે. એટલે આ આ સિચ્યુએશનની અંદર ગોલ્ડ અને સિલ્વરનો ભાવ નીચો આવે કે બહુ મોટો ભાવમાં કડાકો આવી જાય એવી શક્યતા નથી. માર્કેટની અંદર એક ફિયર એવો છે કે જે આજથી પંદર એક વર્ષ પહેલાં સિત્તેર હજારની ચાંદી થયા પછી ફરીવાર પાંત્રીસ હજારની ચાંદી થઈ ગઈ હતી. એટલે અત્યારે પણ લોકોને એવું ફીલ થાય છે કે સિલ્વરમાં બબલ છે. અત્યારે જે સ્પોટ માર્કેટનો રેટ જે બે લાખ રૂપિયા, એક લાખ નેવું હજાર રૂપિયા છે, જે એમસીએક્સનો રેટ એક લાખ સાઠ હજારની આજુબાજુ છે, કે એ પ્રમાણે લોકો એવું સમજે છે કે અત્યારે ચાંદીનો ભાવ પણ પડી જશે અને ફરીવાર કરેક્શન આવી જશે. હા, ચોક્કસ થોડું ઘણું પુલબેક આવી શકે, થોડો ઘણો ભાવ ઓછો આવી શકે, પણ પચાસ ટકાનું કરેક્શન થઈ જાય, ત્રીસ ટકાનું કરેક્શન થઈ જાય એવી કોઈ રાહમાં ના ઊભું રહેવું જોઈએ.
બિલકુલ, જેમ તમે વાત કરી વૈશ્વિક અત્યારે ટ્રેડને કારણે કે જેના કારણે અત્યારે જે પ્રમાણે અમેરિકા સાથે ટેરિફને લઈને સંઘર્ષો ચાલી રહ્યા છે, વૈશ્વિક પરિસ્થિતિ જે છે, વોરની પરિસ્થિતિ, એ બધા જ પરિબળોને જોઈએ તો ક્યાંક ને ક્યાંક રોકાણકારો હવે ગોલ્ડને સુરક્ષિત માને છે એવું તમને લાગે છે? બીજું કે ડોલરને લઈને અનેક કન્ટ્રી છે કે જેમણે ડોલરનો ઉપયોગ ઘટાડ્યો છે અને એની અસર સોનાના ભાવ પર થાય કે કેમ?
હા, આપણે જેમ વાત કરીએ એમ કે જેમ અત્યારે ઇન્ડિયાને ગોલ્ડ ડોલર રિઝર્વ કરવા પડે because India is net importing country. તો ઇન્ડિયાને પાસે, ઇન્ડિયા અત્યારે એનું ડોલર રિઝર્વ કરવાની છોડીને ગોલ્ડ રિઝર્વ કરી શકે એવું શક્યતા નથી. બટ જેટલી પણ દુનિયાની એક્સપોર્ટિંગ કન્ટ્રી છે કે જે લોકોની ડિપેન્ડન્સી ઇમ્પોર્ટ ઉપર ઓછી છે, એટલે એ લોકો એમનું જે રિઝર્વ છે એ રિઝર્વ ડોલરમાં ના કરી અને એ લોકો ગોલ્ડમાં અને સિલ્વરમાં રિઝર્વ કરે છે. અને આ જ સિચ્યુએશન ચાઇના, રશિયા, ઈરાન, આ દરેક જગ્યાએ છે. એટલે જે લોકો યુએસ જોડે અલાયન્સમાં નથી, યુએસની સામે અગેન્સ્ટમાં છે અને જે લોકોને અત્યારે પાસે સરપ્લસ પૈસા જે કન્ટ્રીઝ પાસે છે, એ કન્ટ્રીઝ એમનું રિઝર્વ ગોલ્ડમાં કરી રહી છે. એટલે એ જે ગોલ્ડમાં રિઝર્વ જે ક્રિએટ થાય છે એનાથી ગોલ્ડનું હ્યુજ બાઇંગ આવે છે. હવે બીજું એવું થયું કે એક એક ફિયર ઓફ મિસિંગ આઉટ કહેવાય, ફોમો ફિલિંગ કહેવાય, એ ફોમો ફિલિંગ અત્યારે રિટેલર્સમાં આવી ગઈ. એ રિટેલર્સમાં ફિલિંગ એવી આવી ગઈ કે અમે સિત્તેર હજારમાં સોનું જોયું હતું, આજે એક લાખ ત્રીસ હજાર થઈ ગયું, પાંત્રીસ હજારની ચાંદી જોઈ હતી, આજે બે લાખ થઈ ગઈ અને હજુ પણ અમે લઈ ના શક્યા. છેલ્લા ચારથી પાંચ મહિનાની અંદર ચાંદીની અંદર નાઇન્ટી ફાઇવ થાઉઝન્ડથી બે લાખ કે એક લાખ સિત્તેર હજાર, એટલે ઓલમોસ્ટ સાઠ ટકાનું રિટર્ન છેલ્લા ચારથી પાંચ મહિનામાં મળ્યું. ગોલ્ડની અંદર એક લાખથી એક લાખ ત્રીસ હજાર, મતલબ ત્રીસ ટકાનું રિટર્ન છેલ્લા છ મહિનામાં મળ્યું. એટલે આટલું રિટર્ન અત્યારે કોઈ પણ બાકીની જગ્યાએ મ્યુચ્યુઅલ ફંડે નથી આપ્યું કે સ્ટોક માર્કેટમાં નથી મળી રહ્યું. એટલે એક વધારાનું એક બાઇંગ આવ્યું અને એક રિટેલર્સ પણ ગોલ્ડ અને સિલ્વર બાજુ આવી ગયા. આજની તારીખમાં તમે જુઓ તો એવરેજ દસમાંથી આઠ માણસ ગોલ્ડ અને સિલ્વરની વાત કરે છે અને ગોલ્ડ અને સિલ્વર ખરીદવાનું વિચાર કરે છે. આ જ્યારે પણ માર્કેટમાં આવું એક એબનોર્મલ સ્પાઇક આવે રેટમાં ત્યારે આ વસ્તુ થાય અને ત્યારે ભાવ થોડો નીચો પણ આવી શકે અને ભાવ સ્ટેગ્નન્ટ પણ થઈ શકે, but long term gold and સિલ્વરનો rate નીચો આવી જશે એવું કોઈ માનવાની જરૂર નથી.
બિલકુલ, એટલે એક ઇન્વેસ્ટમેન્ટ તરીકે જેમ તમે કીધું એમ જોઈ રહ્યા છે લોકોને. અત્યારે થોડું માર્કેટ કરતાં વધારે રિટર્ન પણ મળ્યું. બીજી બાજુ જે વૈશ્વિક પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક અસ્થિરતાના લીધે ક્રિપ્ટોમાંથી હવે ગોલ્ડ તરફ લોકો વળ્યા છે. જીગરભાઈ, બીજી મહત્વપૂર્ણ વાત અહીંયા તહેવારમાં કરીએ જીએસટીની. જે પ્રમાણે જીએસટીના સ્લેબમાં ફેરફાર થયો પછી કિંમતો ઓછી થવાથી આ વર્ષે માર્કેટમાં તેજી રહેશે તહેવારો સમયે, આ અપેક્ષા રાખવામાં આવી હતી. ખરેખર જીએસટી સ્લેબના ફેરફાર પછી આ તહેવારોમાં કેટલી અસર માર્કેટમાં દેખાઈ?
જીએસટીનો જે ઘટાડો થયો એના હિસાબે ઇમિડિયેટલી ફેસ્ટિવલ સિઝનમાં લોકો પાસે પૈસા વધી જાય એવી કોઈ શક્યતા નથી. તમે પાંચ ટકા દસ ટકા કોઈકની કિંમતમાં ઘટાડો થયો તો એટલે કે લોકો જઈને ખરીદી લાવે એવું નથી. ચોક્કસ કારની કિંમતમાં દસ ટકાનો ઘટાડો થયો, એની અંદર કાર્સનું સેલ્સ ઘણું સારું થયું, because જે લોકો કાર બાઇંગના પ્લાનિંગમાં હોય, એમનો એક ફાડાના નંબર્સ આવતા હોય, જે કાર્સના એવરી મંથના સેલ્સના નંબર આવતા હોય, એ તમે એ નંબર્સ જુઓ તો એ નંબર્સ એક્સ્ટ્રા ઓર્ડિનરી આવ્યા. Because એની અંદર કેવું છે કે તમે ઓલરેડી તમે દર મહિને પચીસ હજાર પચાસ હજાર કાર વેચવાનું પ્લાનિંગ હોય. આજે આપણે ખાલી ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર પણ every month one lakh vehicles on road આવતા હોય, જે બાઇંગ થતું હોય, તો એ લોકોને દસ ટકા ઘટાડો આવતો હોય તો એની અંદર દસ વીસ ટકાનો વધારો થઈ જાય એ વસ્તુ જુદી છે. બાકી તમે નાની નાની વસ્તુઓની અંદર જે એફએમસીજીની પ્રોડક્ટ્સની અંદર જો ભાવમાં ઘટાડો આવ્યો એટલે એનાથી બાઇંગ આવી જાય એવી કોઈ શક્યતા નથી. હા, એની લોંગ ટર્મ બેનિફિટ ચોક્કસ માણસોને મળશે, મોંઘવારી ઘટવાનો પર બેનિફિટ, મારી સરપ્લસ વધશે, બટ આજે એનાથી આ ફેસ્ટિવલમાં મોટું બાઇંગ આવી જાય એવું હું નથી માનતો.
બિલકુલ, માર્કેટની વાત કરીએ તો અમેરિકામાં શટડાઉન લાંબુ ચાલવાની વાત, ચીન અને અમેરિકા વચ્ચેના વોરની વાત અને આ બધી પરિસ્થિતિમાં ડોલર થોડો નબળો એટલે રૂપિયો થોડો મજબૂત થયો. આની અસર માર્કેટમાં કેવી દેખાય છેલ્લા દિવસોમાં?
માર્કેટ છેલ્લા ત્રણ દિવસની અંદર પાંચસો પોઈન્ટની નિફ્ટીમાં ઉછાળો આવ્યો. બેંક નિફ્ટી અત્યારે ઓલમોસ્ટ એના રેકોર્ડ હાઈની, લાઈફ ટાઈમ હાઈની નજીક છે. અને ગઈકાલની વાત કરીએ તો શુક્રવારે પણ hundred and ninety point something GIFT Nifty up હતી. એટલે આપણે મંડે પણ માર્કેટ જ્યારે ઓપન થાય ત્યારે આપણે ટ્વેન્ટી સિક્સ થાઉઝન્ડની નિફ્ટી અને આપણે fifty eight thousand bank Nifty cross થઈ જાય એવી પૂરી શક્યતા છે. માર્કેટની અંદર અત્યારની તારીખે કોઈ પણ શોર્ટ સિગ્નલ દેખાઈ નથી રહ્યા.
મંદી કરાય એવી કોઈ અત્યારે સિચ્યુએશન નથી. મે બી બજાર ટ્વેન્ટી સિક્સ થાઉઝન્ડે થોડું ઊભું પણ રહે, because આપણે એક વીકની અંદર છસો પોઈન્ટનો નિફ્ટીનો ઉછાળો અને પંદરસો પોઈન્ટનો બેંક નિફ્ટીનો ઉછાળો જોઈ રહ્યા છે. હજાર પોઈન્ટનો સમથિંગનો આપણે સેન્સેક્સમાં ઉછાળો છે, એટલે કદાચ માર્કેટ ક્યાંક કોઈક લેવલે ઊભું રહે, પણ બહુ મોટું કરેક્શન માર્કેટમાં આવી જાય એવું કોઈ શક્યતા હમણાં નથી દેખાતી. જ્યાં સુધી માર્કેટમાં કોઈ નેગેટિવ ન્યૂઝ ના આવે કે મંદીનું ટેકનિકલ ટ્રિગર ના થાય, ત્યાં સુધી માર્કેટમાં બી શોર્ટ ના રહેવું જોઈએ.
બિલકુલ, એક તરફ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રમાં રોકાણો વધ્યા છે, એની અસર ભવિષ્યમાં કેવી દેખાય છે? માર્કેટનું નજીકનું ભવિષ્ય કેવું દેખાય છે?
માર્કેટનું નજીકનું ભવિષ્ય બહુ જ સારું છે, because ગવર્મેન્ટે એમએસએમઈ સેક્ટરની અંદર લોનની લિમિટ પાંચ કરોડથી દસ કરોડ કરી હતી. ઘણા આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર ગુજરાત સરકારે ઘણી બધી સબસિડી આપેલી છે, સેન્ટ્રલ લેવલથી બી ઘણી બધી સબસિડી આપેલી છે, જેથી અત્યારે કોઈ પણ મેન્યુફેક્ચરિંગ યુનિટ જો જે સેટઅપ કરે છે એ લોકોને ઘણો બેનિફિટ છે. ઇન્ટરેસ્ટ રેટ પણ કમ્પેરેટિવલી નવ ટકાની આજુબાજુ છે કે જે કોમ્પિટિટિવ છે. આજે અમેરિકામાં પણ સાત ટકાની નીચે નથી, તો એની સામે કમ્પેરેટિવલી લેબર કોસ્ટને હાઈ છે, જ્યારે ઇન્ડિયામાં લેબર કોસ્ટ ઓછી છે. તો ઇન્ડિયા જે ગ્લોબલ મેન્યુફેક્ચરિંગ હબ બનાવવા માટેનું આપણી સેન્ટ્રલ ગવર્મેન્ટનો જે એફર્ટ્સ છે એ બાજુ કામ થઈ રહ્યું છે. હા, આજે જે બધું ઇન્ડસ્ટ્રીનું આ બધું જે સેટઅપ થાય છે એની ઇફેક્ટ આપણને બે ત્રણ વર્ષ પછી દેખાશે, પણ ઇન્ડિયામાં પ્રોડક્શનના લેવલે વર્લ્ડનું હબ બનશે એવું ચોક્કસ દેખાઈ રહ્યું છે.
બિલકુલ, gold mutual fund, payment apps, gold E T F જે તમે કીધું અને ફિઝિકલ ગોલ્ડ, આ ચાર તબક્કામાં અત્યારે લોકો ખરીદી કરી રહ્યા છે. આજે ધનતેરસ છે, દિવાળી છે, નવું વર્ષ છે. ખાસ દર્શક મિત્રોને આ તહેવારોની સિઝનમાં જ્યારે આ ચારમાંથી એક પણ માધ્યમમાં ખરીદી કરે છે, કઈ વાતનું ધ્યાન રાખવાનું છે?
સી, આની અંદર આપણે ફિઝિકલની અંદર વાત કરીએ તો ફિઝિકલ ગોલ્ડ તમે જ્યારે લેવા જાઓ છો તો એમાં એબનોર્મલ એક પ્રીમિયમ છે, અને આ એબનોર્મલ પ્રીમિયમ જ્યારે અત્યારે માર્કેટમાં સોનું કે ચાંદી ઓછું છે, એટલે ચાંદી ઓછું છે એટલે લોકો એબનોર્મલ પ્રીમિયમ આપી રહ્યા છે. આવું પ્રીમિયમ આપીને ના લેવું જોઈએ. બેટર છે થોડું વેઇટ કરવું જોઈએ, પ્રીમિયમ સેટલ ડાઉન થશે જ. આટલું બધું પ્રીમિયમ આપી અને ઓવરનાઇટ ચાંદી ત્રણ લાખ રૂપિયા થઈ જશે એવા કોઈ સપનું ના જોવું જોઈએ. હા, અને જો મેકિંગ ચાર્જીસને એની અંદર છે તો મેકિંગ ચાર્જીસમાં I am not expert, but making ચાર્જીસના hallmark અને જે ઇન્ડસ્ટ્રી સ્ટાન્ડર્ડ છે એને ફોલો થતા હોય અને હોલમાર્ક વાળો જ ગોલ્ડ લેવું જોઈએ, because hallmark વાળું ગોલ્ડ હોય તો જ એની સરખી સારી વેલ્યુએશન ફ્યુચરમાં મળે છે. અને ઇટીએફની વાત કરીએ તો ઇટીએફની અંદર પણ સિલ્વર ઇટીએફમાં ઘણું પ્રીમિયમ ચાલી રહ્યું હોય છે, તો માર્કેટનો રેટ અને ઇટીએફનો રેટ જોઈ અને ખરીદી કરવી જોઈએ. બટ જે લોકો નાની ખરીદી કરે છે અને ટુકડા ટુકડામાં ખરીદી કરવા માંગે છે, એ લોકો માટે ઇટીએફનું માધ્યમ એ વધારે બેનિફિશિયલ છે.
બિલકુલ, જ્યારે આપણે વાત કરતા હોય ડિજિટલની, પેમેન્ટ એપથી પણ અત્યારે રોકાણ ગોલ્ડમાં થતું હોય છે. મિનિમમ એક રૂપિયાથી પણ લોકો ગોલ્ડમાં રોકાણ કરી શકે છે, આવી સ્કીમો પણ આવતી હોય છે. સેફ કેટલું છે આ ડિજિટલ ગોલ્ડમાં રોકાણ?
સી, ડિજિટલ ગોલ્ડમાં હું એમ કહીશ કે ઇટીએફમાં રોકાણ કરવું જોઈએ. ગોલ્ડનું ઇટીએફ ટેન્ટેટિવલી એકસો પાંચ રૂપિયા ચાલે છે, એકસો આઠ રૂપિયા ચાલે છે અને સિલ્વરનું ઇટીએફ એ ટેન્ટેટિવલી વન સિક્સટી ટુનો રેટ છે. એટલે તમે કોઈની પાસે સો રૂપિયા હોય તો ગોલ્ડ ખરીદી શકે, એકસો બાસઠ રૂપિયા હોય, વન સિક્સટી ટુ હોય તો સિલ્વરનો એક ગ્રામ ખરીદી શકે અને ટુ સિક્સટી ટુ હોય તો એક ગ્રામ સિલ્વર, એક ગ્રામ ચાંદી ખરીદી શકે. સી, એટલે કોમ્બિનેશન તમે બનાવો, બટ કોઈ પણ જગ્યાએ કોઈ પણ સ્કીમમાં આવવા ના જોઈએ. ઘણી જગ્યાએ જ્વેલર્સની સ્કીમ ચાલતી હોય છે કે તમે અમારા ત્યાં મંથલી જગ્યાએ મંથલી ઇન્વેસ્ટમેન્ટ કરો ને પછી તમે સોનું લઈ જાઓ. આવી બધી કોઈ પણ સ્કીમમાં ના આવવું જોઈએ. જે સરકારની અને જે એક ઓફિશિયલ સ્કીમ છે જેની અંદર તમે રેગ્યુલર ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો, તમારા પૈસા સેફ છે, તમે એની મોમેન્ટ બાય કરી શકો છો, એની મોમેન્ટ સેલ કરી શકો છો, લિક્વિડિટી કાઉન્ટર ઉપર છે, એવા ઇટીએફની અંદર જ રોકાણ કરો, ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ.
બિલકુલ, જીગરભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માર્ગદર્શન આપ્યું તે બદલ ખૂબ ખૂબ આભાર. તો જે પ્રમાણે તહેવારોની સિઝન છે, સોનું ખરીદવા જઈ રહ્યા છીએ, એ પછી આપ ફિઝિકલ ગોલ્ડ હોય, ઇટીએફ હોય કે પછી ડિજિટલ પેમેન્ટ એપ પરથી સોનું ખરીદતા હો, તહેવારોના સમયમાં ભાવ ખૂબ ઊંચો છે, પણ જે આપણી પરંપરા રહી છે, તહેવારોને આપણે સોના ચાંદી સાથે જોડ્યા છે અને એ પરંપરાઓ સાચવવા માટે આપણે જે રીતે ખરીદી કરતા હોઈએ છીએ, સલામતી જાળવવી ખૂબ જ જરૂરી છે. અત્યારે જે પ્રમાણે સોનું અને ચાંદીના ભાવ આસમાને પહોંચ્યા છે તેના કારણે મધ્યમ વર્ગને પણ ફિઝિકલ ગોલ્ડ કદાચ ન ખરીદી શકાય, પણ જે પ્રમાણે આજે આપણે ઓપ્શન જોયા, ડિજિટલ ગોલ્ડમાં પણ રોકાણ થઈ શકે છે. ચર્ચામાં અત્યારે આટલું જ. ફરી મળીશું, રજા આપશો, નમસ્કાર.